નડિયાદ શહેરમાં છેલ્લા ચાર દિવસથી આપણે જે કોલેરાગ્રસ્ત એરિયા જાહેર કર્યો છે એ સંદર્ભે જે કોઈ દર્દીઓ દાખલ થાય છે એમની સ્ટ્રી શું છે અને એમની શું તકલીફો છે તેના જાણવા માટે આજ રોજ અમે આ વિસ્તારની મુલાકાત લીધી છે સિવિલ હોસ્પિટલના ડોક્ટરો સાથે પણ ચર્ચા કરી છે દરેક દર્દીની હિસ્ટ્રી શું છે એ પણ જાણવાનો પ્રયત્ન કર્યો છે અને તંત્ર એટલું સંવેદનશીલ છે કે આજે ધારાસભ્યશ્રી પણ અહીંયા દરેક દર્દીઓની મુલાકાત લીધી છે નડિયાદ મહાનગરપાલિકા અને આરોગ્ય તંત્ર તમામ એક સાથે રહીને આ વિસ્તારની મુલાકાત લઈને જ્યાં જ્યાં તકલીફો છે તે દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે દરેક કેસ શોધવાનો પ્રયત્ન કર્યો છે હજુ પણ તંત્ર પૂરેપૂરું સજાગ છે અને આગામી સમયમાં ટૂંક સમયમાં આ વિસ્તારમાં સમગ્રપણે ડાયરિયાના જે દર્દીઓ છે એ કોઈ ડાયરિયા પેશન્ટ રહે નહીં એ પ્રકારની વ્યવસ્થા અને જાહેર માર્ગદર્શિકા લોકોને આપવામાં આવશે નડિયાદના અમુક ભાગની અંદર એટલે કે કનિકપુરાવાળો એરિયા હોય અમદાવાદી બજાર સિંધી એ સિંધી સમાજની જે વસ્તી છે એનો ભાગ હોય કે જવાહરનગરનો ભાગ હોય એની અંદર જે ડાયરિયાના કેસો થયા છે અને એ લોકોને અહીં સિવિલમાં એડમિટ કરવામાં આવ્યા છે એટલે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શ્રી સીડીએચઓ ઓશ્રી કોર્પોરેશનનો હેલ્થનો સ્ટાફ ડેપ્યુટી શ્રી અમે સૌએ મુલાકાત લઈ અને એ લોકોની જોડે પ્રોત્સાહ કરી અને કેમ ડાયરિયા થયા કયા કારણો છે એ શોધવા માટેના સીડીએચઓએ પ્રયત્નો કર્યા છે અને લગભગ એના ભાગરૂપે એવું લાગી રહ્યું છે કે પાણી કંઈક મિક્સ થયું હોય અથવા તો જે બરફ છે એ બરફ ખાધો હોય અને એ આઈસ ફેક્ટરીઓ હાલ તો બંધ કરાઈ છે પણ છતાંય કંઈક છૂટક બહારથી બરફ આવતો હોય તો આ બધી પરિસ્થિતિઓ સાથે આ જે વિસ્તારો મેં જે કયા કનિપુરાવાળો જવાહરનગરવાળો સિંધી એ બજારવાળી ગલીવાળો ભાગ આ બધા વિસ્તારોની અંદર કમિશનર શ્રી દ્વારા ત્યાં વોટર વર્ક્સના ટીમો કામે લગાડી લાઈનો ખોલી અને ક્યાં મિક્સિંગ છે પાણીનું ક્યાં મિક્સિંગ થયેલું છે એ હાલ અત્યારે શોધવાના પ્રયત્નો ચાલુ છે એકાદ જ જગ્યાએ એ મિક્સિંગ જ્યાં થતું હતું એ ભાગ પણ મળ્યો છે તો એ બંધ કરી અને ચોખ્ખું પાણી ફરીથી આવતું થાય અને બાકીના ભાગની અંદર શોધી અને આવું જો ગંદુ પાણી દોરું ભેગું થતું હોય તો એ નિકાલ કરવાના શ્રી દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને હાલ એની કામગીરી ચાલી રહી છે તો આજે અમે આ મુલાકાત લઈ અને સૌ દર્દીઓને પ્રોત્સાહ કરી